હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તેવામાં રાજકીય પક્ષો અને નેતાઓનું વાયદા બજાર ગરમ જોવા મળી રહ્યું છે. નેતાઓના વાયદાઓ લોકોના પ્રશ્નોનો અરીસો કહેવાય છે. તેવામાં botad જિલ્લાના ટાટમ ગામે વીટીવી ન્યૂઝે મતદારો સાથે ચર્ચા કરી ટાટમ ગામના પ્રશ્નો, મુદ્દાઓ અને સમસ્યાઓ જાણવાની કોશિશ કરી. ટાટમ ગામમાં પીવાના પાણીનો પ્રશ્ન નથી, પરંતુ સિંચાઈના પાણીની વિકટ સમસ્યા હોવાનું ગ્રામજનોએ જણાવ્યું. અન્ય કયા મુદ્દાઓ અને પ્રશ્નો અંગે ગ્રામજનોએ ચર્ચા કરી, આવો જાણીએ આ અહેવાલમાં.
માટેની સારી છે. એક વાડીઓ માટે થોડીક તકલીફ છે, પણ આગેવાનો અને ઉમેદવાર બંને પ્રયત્ન ચાલુ છે. ભવિષ્યમાં એનો ઉકેલ આવશે એવી અમને ઉમેદવાર પાસે આશા રાખી છે. બીજું કે અમે દેશના વિકાસને ધ્યાનમાં રાખીએ અને મતદાન કરશું. મોદી સાહેબે જે ત્રણસો સિત્તેર કલમ હટાવી, રામ મંદિર બનાવ્યું, એટલે નાના મોટા પ્રશ્ન હોય પણ દેશના વિકાસને કામ કરે એના માટે મત દઈશું.
અમારે તો ઉમેદવાર એવો જોઈએ છે કે અમારા કામ કરે, નાના નાના માણસોનું ધ્યાન દે, ગરીબ માણસો હોય એનું ધ્યાન દે, એટલે અમને પાણીની સુવિધા ખેત માટે મળી રહે એવી અમારી આશા છે. અને આ જે ઉમેદવાર આવે એની પાસે અમારી એવી જ આશા છે કે ભાઈ અમને પાણી પૂરતું મળી રહે, થોડુંક ઓલું છે પણ મળી રહેશે, અમારી એવો આશા છે કે ઉમેદવાર આપણને સારી રીતે ઉપયોગમાં આવે. બસ અમને એ ધ્યાનમાં રાખી અને અમે વોટિંગ કરવા માંગીએ છીએ.
અમારા ગામમાં પૂરતો તમામ લાભ મળે છે અને આગામી લોકસભા ચૂંટણીના મતદાનમાં અમારી પૂરી તૈયારી છે. અમે સહી વિકાસને મત આપવાના છીએ.
વીજળી તો અત્યારે તો સારી મળી રહેશે, કારણ કે પેલા રાત્રે આવતી હતી, હવે તો દિવસ દિવસે આવે છે. દિવસમાં આવી જશે તો અમને બધી મજા આવે છે કે રાતે પાણી વાળવા ન જવું પડે અને દિવસે અમારું કામ થઈ જાય છે. એ માટે અમારે તો વીજળીનું કામ સારું છે. બાકી રોડ રસ્તામાં તો સારું છે, ઘણું સારું છે, પેલા કરતા તો ઘણું સારું છે. નવા નવા રોડ બને છે અને સિંચાઈ માટે.